આ એ જ બ્રિજ છે જ્યાં થોડાક દિવસ પહેલા કેશોદમાં આમ આદમી પાર્ટીના નેતા Pravin Ram વિરોધ કરવા માટે પહોંચ્યા હતા અને તેમને વિરોધ કરવો ભારે પડ્યો હતો. વાત તો તેમ ત્યાં સુધી પહોંચી કે તેમની સામે ગુનો નોંધવામાં આવ્યો. ત્યારે આજે ફરી આમ આદમી પાર્ટી દ્વારા અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો. એ બ્રિજ છે તેના ફરતે પોસ્ટર વોરની શરૂઆત થઈ હોય તેવું દેખાઈ રહ્યું છે, કેમ કે ભાજપ ઉપર ભ્રષ્ટાચારના આરોપો કરવામાં આવે છે અને પોસ્ટરમાં શું શું વાત લખવામાં આવી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા કેશોદમાં વરસાદના કારણે જે કેશોદ અંડરપાસ છે ત્યાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી હતી. પાણી એટલા હદે ભરાઈ ગયા હતા કે આ અંડરપાસને બંધ કરવાની તંત્રને નોબત આવી હતી. ત્યારે પાણીનો નિકાલ ન થતા આમ આદમી પાર્ટીના નેતા Pravin Ram છે તે અંડરપાસમાં હોડી લઈને પહોંચ્યા હતા અને તેમણે પ્રતિકાત્મક વિરોધ કરવાની શરૂઆત કરી હતી. આ ઘટનાને પગલે સ્થાનિક પોલીસને જાણ થતાં સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પ્રવીણ રામને અટકાવ્યા હતા, જે થોડાક સમય માટે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ પણ થયું હતું. ત્યારે આ સમગ્ર મામલો બાદ સાંજ સુધીમાં Pravin Ram સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી, જેમાં સરપંચે છેતરપિંડી, વિશ્વાસઘાત તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધાવ્યો હતો. આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની હતી. આમ આદમી પાર્ટીના નેતાઓની પણ પ્રતિક્રિયા સામે આવી હતી. ત્યારે એ જ કેશોદ અંડરપાસનો બ્રિજ છે ત્યાં આજે અલગ અલગ વિવિધ રચનાત્મક વિરોધ કરતા બેનરો લગાવવામાં આવ્યા હતા. જે બેનરોમાં વાત કરીએ તો અલગ અલગ પ્રકારના સ્લોગન લખવામાં આવ્યા હતા, જેમાં બેનરમાં લખેલું હતું કે કેશોદ અંડરબ્રિજ પર ભ્રષ્ટાચારી ભાજપનો સ્વિમિંગ પુલ મોતનો કૂવો એવા બેનર લાગ્યા હતા. જેમાં આ સમગ્ર જે અત્યારે થોડાક દિવસ પહેલા આમ આદમી પાર્ટીના નેતા Pravin Ram પર ફરિયાદ થઈ છે તેના કારણે આમ આદમી પાર્ટીના નેતાઓમાં રોષ પણ જોવા મળ્યો છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે જૂનાગઢના આપ નેતા પિયુષ પરમાર, તેમને સાંભળો.
નમસ્કાર, હું પિયુષ પરમાર, ઓબીસી પ્રદેશ પ્રમુખ, આમ આદમી પાર્ટી ગુજરાત. આજરોજ કેશોદ મુકામે આજથી બે દિવસ પહેલા આ સ્વિમિંગ ભાજપના અંડરબ્રિજ નહીં પણ સ્વિમિંગ પુલને કારણે એક યુવાન, નવયુવાન શોર્ટ સર્કિટને કારણે મૃત્યુ પામ્યો છે. આમ આદમી પાર્ટીએ અંડરબ્રિજનો અવારનવાર વિરોધ પ્રદર્શન કર્યો છે. અમારી ઉપર આમાં વિરોધ પ્રદર્શન કરવાને કારણે ખોટી ફરિયાદ પણ દાખલ થઈ છે. ત્યારે આજે આ સ્વિમિંગ પુલ છે એ મોતનો સ્વિમિંગ પુલ છે તે બાબતે કેશોદની જનતાને જાગૃત કરવા માટે આજે અંડરબ્રિજ એટલે કે સ્વિમિંગ પુલ પાસે આમ આદમી પાર્ટી પરિવાર દ્વારા, કેશોદની ટીમ દ્વારા આજે આ લોકોને, કેશોદ લોકોને સાવચેત કરવાનો પ્રયત્ન કર્યો છે કે આ મોતનો સ્વિમિંગ પુલ છે, આનાથી દૂર રહેજો.
આજે સમગ્ર ઘટના સામે આવી છે તેમાં ગંભીર આરોપ એવો પણ થઈ રહ્યા છે કે ભાજપના પાપે બે લોકોના અંડરપાસમાં મૃત્યુ પણ નિપજ્યા છે. આરોપ પ્રત્યારોપના દોરની શરૂઆત થઈ છે ને આજે આખો ઘટનાક્રમ સામે આવ્યો છે, જેમાં બેનર દર્શાવીને આમ આદમી પાર્ટીએ પોતાનો અનોખો વિરોધ પણ નોંધાવ્યો છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.